ચાલો પ્રધાન કથાની અંદર અધૂરી કથા. ભગવાનને ભગવાનના ભક્તોને અલૌકિક મનાય તો એને હોશિયાળા ન કરે, પોતે રે. કેવો ખપ રાખવો કલ્યાણનો, જોયું ને? બ્રહ્માનંદ સ્વામીની વાત કરીને. જો એક વખત જુનાગઢની અંદર બાપુ રતનજી મહારાજને મળેલા, મહારાજની સેવામાં રહેલા, સેવા કરેલી. મહારાજ ધામમાં ગયા પછી જુનાગઢ છેલ્લી વખત ગુણાતીતાનંદ સ્વામીના દર્શન કરવા માટે આવ્યા અને 2 મહિના રોકાણ સમાગમ કર્યો. પછી ચાલવાના થયા એટલે સ્વામીએ કીધું સંતોને કે મહારાજને મળેલા છે, જૂના ભગત છે, તો એને નદી લોલ છે ને ત્યાં સુધી વળાઈ આવો એમ. એટલે ત્યાં ગયા, બેઠા. પછી ભગતે વાત કરી દરેક સંતો, સંતો સાંભળો, 18 વર્ષની ઉંમરે મેં પાર્ષદ દીક્ષા લીધી. મહારાજની સેવામાં હતા 18 કલાક. ઊંઘ, થાક, ભૂખ અને કામ, આ 4 વસ્તુ અમને પીડી નથી ભર જુવાનીમાં. અને મહારાજની મૂર્તિનું દર્શનનું, સેવાનું સુખ બહુ હતું. એવું ને એવું સુખ અત્યારે આ ગુણાતીતાનંદ સ્વામી પાસે છે કે સમજ્યા? એટલે ભગત કે દરેકને કે તમે હોશિયાર રહેજો, પણ સ્વામીને હોશિયાર કરતા નહીં. આમ વાત કરી. જો સ્વામીને હોશિયાર કરતા નહીં, તમે એની આજ્ઞામાં રહેજો. જો જેવું મહારાજ છતાં જેવું સુખ, એવું ને એવું સુખ અત્યારે ગુણાતીતાનંદ સ્વામી પાસે આવે છે. તે અવસ્થા હતી તો એ લોકોને દુઃખ હતો. અને અત્યારે મહારાજ ગયા પછી નિયમ ધર્મ પાળવા પડે છે. પણ અહીંયા તો સહેજે નિયમ ધર્મ પડે છે, પાળવાનો પડે.
એટલે ઓશિયાળું એટલે મોક્ષનો ખપ રાખવાનો. દુષ્કાળ પડે ત્યારે માણસ ક્યાંય ખાવા ન મળે, જ્યાં ખાવા મળે ત્યાં પડ્યા રહેતા. માન અપમાન તિરસ્કાર જે થાય એ બધું સહન કરતા. જો ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું, ભીમનાથ ધંધુકા પાસે આવ્યું, નદી છે, નદી હો, ત્યાં અને કાંઠે છે આશ્રમ, ફરતી કોઈ દિવાલ, અહીંથી રસ્તો નોખો અને માથે નદી કાંઠે આવી ખડકી છે. પણ ત્યાંથી માણસો આવે આમ અંદર, આમ આ દરવાજો બંધ રાખવાનો. પછી 11 વાગે એટલે બેલ પડે એટલે બધા ત્યાં જમવા માટે આવે. હા, પછી કોઈક હોય ને જય ભગત જેવા, ત્યાં દરવાજો ઊભા હોય, પછી ધક્કો મારે તો જાય હેઠા દરદડતા, વળી પાછા આવે, વળી એમ થાય પાછા ત્યાં આવે, પાછા ખાવા ત્યાં મળતું. આવો ખપ રાખવાનો. કેવો? ભીમનાથના રાકા જેવો. ભલે જઈને યશ વખત ભલે ધક્કા મારે, તો કલ્યાણ તો ત્યાં છે, સમજો ને? બોલો, ક્યારે રે એ વસ્તુનો મહિમા સમજાય ત્યારે, સમજો ને? ભૂખ લાગે ને તો ટાઢો રોટલો હોય ને એ ભૂખ ખારું લાગે. એમ મોક્ષપણાની સ્વામી કે છેલ્લો જન્મ કરવો છે એનો આપણને ધગશ જાગવી જોઈએ. કરો ઉપાય યહનો ડોલી દેશ વિદેશજી, કોઈ રે ઉગારે મને કાળથી સોંપું તેને આશીષજી. દેશ જાય વિદેશ જાય ગમે ત્યાં જાય, પણ કાળ કર્મ સ્વભાવ પ્રકૃતિ વાસના આશા તૃષ્ણા મોહ મમતા એ જે મટાડે ને એને શરણે હું જાઉં છું. ત્યાં ખપ આવો કીધું, સમજે ને? ક્યાંય ખાવા મળતું નહીં, ત્યાં મળતું થૂલી. હા, જો એ બ્રહ્માનંદ સ્વામીને પૂછો ને ત્યારે જોયું કોથળા પહેરાવ્યા, કોથળા. રાજા ધીરાજ હતા, એક દી 20 કિલો સોનું રહેતું, એને બદલે કોથળું જીડ્યો નહીં પૂરો.
બોલો, કરો જી ગુણાકાર કેટલા થાય? હા, 20 કોલો જેને માથે હોનો હતો, આખો હોનાનો બઢર હતો, પણ એક દિવસ કોથળે ના પડે, નહીં હાલે, એમ જ હાલ છે, તોય પણ ન્યા રહ્યા. આ બધાય ગુરુના આશીર્વાદ, પૂર્વના સંસ્કાર અને પોતાની ધગસ, પોતાની ધગસ કે મોક્ષ અહીંયા છે. જોયું ને, જોયું ને? ભલે પરમ ચૈતન્ય સ્વામી ગયા, પણ બીજા સત્સંગ કરાવ્યો ને, જોયું, એને ખબર મારા માન છે એટલે હું જાઉં છું. સંતોને કીધું તમે હું કામ સાધુ થયા? તો કલ્યાણ માટે. કલ્યાણ તો ભગવાન સ્વામિનારાયણ પાસે છે, મારી પાસે નથી. જો કલ્યાણ થતું હોય તો પાછા જો, પાછા વળ્યા 3 વખત, કેલાને કાંઠે સીમાડે પાછા જો, હજી કોઈ દર્શન કરી આવો, જાઓ. કારેલું કરવું છે પણ મીઠું છે, લીમડો કરવો છે પણ મીઠો છે. સીભડું કડવું હોય ને તો ઝેર કહેવાય, ઘીહોડું કડવું હોય ને તો શું થાય? ઝાડાને ઉલટી. દૂધી છે એમાં પાણી ન મળ્યું હોય, છેવટમાં હોય ને તો એ કડવી હોય. છે બે કડવું, પણ ઓલું કડવું મીઠું છે. કારેલા છે ને એ મીઠા કહેવાય. લીમડા આમ ફાગણ મહિનો આવશે ને ચૈત્ર મહિનામાં, ત્યારે બધા કોળ કોણ ખાતા ખાધે રાખે મોર. એટલે કહેવાનું કલ્યાણનો કેવો ખપ ખબર ને? સ્વામિનારાયણ સિવાય બીજી ક્યાંય કલ્યાણ નથી. જેને જોઈએ આવો મોક્ષ માગવા રે લોલ, નર નારી ધર્મ વંશીને દ્વાર. જેને જોઈએ આવો મોક્ષ માગવા. બોલો, જેને સાગમ છે સમજો ને, જેને ખપ હોય બધા પધારો. નર નારી પુરુષ શ્રદ્ધા, બિન શ્રદ્ધા, મન શ્રદ્ધાવાળા જે હોય, સમજો, તીવ્ર શ્રદ્ધાવાળા નહીં. જેને ભૂખ લાગે ને એને ખાવા બેસી જવાનું. હો, ત્યારે છે રસોઈ, ભાણું ત્યાર છે, પણ ખાવું તમારે પડશે. અમે બંધ કરી, અમે કોળિયા નહીં દઈ.
કે એક કોળી મોઢે સમજીને કે કા એક ભાઈ હતો ને, ભાઈ આળસુનો પીર હતો, આળસુનો પીર હો. ઝાડવું હતું, ઝાડવું ત્યાં હૂતો હતો, હેઠે ઉપર વડલાની બે ટેટી પડી છાતી પર. પછી બીજે પડખે નીકળ્યો, એ ભાઈ શું છે? તો આ છાતી પર છે ને બે ટેટી પડી, મોઢા મૂકી દે ને. હા, છાતી છે ને, હું તો અહીંયા ઓલો તો આળસુનો પીર, અરે તું આળસુનો પીર લાગશે કે. જોયું? અહીંથી કેટલી વાર લાગે? પેલા બોલ્યા બિસાકરાને, મને કે કામ છે, ઓલી કાંઈક હાજો બાંધો છે, પાણી બાણી પીવું પાઈ દો. કહું શું કામ છે? આ સાતેમાં ટેટી બે પડી છે ને, તો મોઢા મૂકી દે. બોલો, ભારતના રત્ન કહેવાય ને કા, દેશને માટે ઊંચો લાવવો હોય તો આવવાને કરાય કા. હા, બોલો. અલૌકિકપણું ભગવાનની મૂર્તિમાં છે, સમજ્યા? આખું બધું ગુણ ધર્મને ફેરવી નાખે. સદગુરુરૂપી સોનાર મળે, જ્ઞાનરૂપી હથોડો લે તો માર ધારને આકાર મટી જાય. સ્વામી કે સોનાની તરવાર થાય પણ આકાર ન મટે તો સોનાનો જ રહે, સમજો ને? તરવારને પાર સમય અડાડો તો સોનાની થઈ જાય, પણ આકાર એવો રહે. પણ સદગુરુરૂપી સોની મળે અને જ્ઞાનરૂપી હથોડો લે તો માર ધારને આકાર મટી જાય. એટલે આપણો સ્વભાવ, આપણી પ્રકૃતિ, આપણી વાસના, જે કંઈ આપણો આળસ પ્રમાદ જે હોય ને એ બધું ટળી જાય. પણ હથોડા માર ખાવા પડે તે થાય, સમજે ને? કા દરજીના ફોના ટેભા એ સહન કરવા પડે ને તો એમાંથી પેન્ટ બને, શર્ટ બને, નકર તો પછી શું કહેવાય, પીસ પીસ લીધું, પીસ કા ખંભે નાખીને હાલ્યો ચાલે છૂટો કરીને કા પોશિશ કરવા માગે છે. એમાં મોટા મોટી પોશિશ કહેવાય કે આપણા ધાર્યું મનનું ધૈર્ય છોડું ને એ મોક્ષના માર્ગમાં સાધુતામાં સદગુણ મેળવવા માટે જો સદગુણ, સારા ગુણ મેળવવા માટે કોશિશ અને એમ કરે અને કરે એ આપણા મિત્ર કહેવાય. બોલો સહજાનંદ સ્વામી.